હા, ઇન્સ્ટાના કાનુડા, વન વે, વન વે.
જય માતાજી મિત્રો, હું છું એસ એમ ઠાકોર અને અમારે અને ગબ્બરભાઈ ઠાકોરને જે વિરોધ ચાલી રહ્યો હતો એ વિરોધનું સમાધાન માટે અમે આવ્યા છીએ ગબ્બરભાઈના ઘરે. એમની માતાની હું માફી માંગવા આવ્યો છું, કારણ કે જે મેં વિડીયો બનાવ્યો એમાં એમના વિશે મેં ખરાબ શબ્દો બોલ્યા અને ઠાકોર સમાજમાં મારા કારણે ઘણા બધા ઝઘડા થયા છે. એટલે એ વાતનું સમાધાનને લઈ અને અમે આવ્યા છીએ એમના ઘરે. તો ગબ્બરભાઈ મને અમુક સવાલો પૂછશે, એના હું જવાબ આપવા તૈયાર છું. તો બોલો ગબ્બરભાઈ.
જે કહે એ અખત માની સોગંદ કે હાસુ કહે?
હું જે કહીશ અખત માની સોગંદ સાચું કહીશ.
હાસુ કહે ને બધું?
સાચું.
બરાબર. વિડીયો બનાવ્યા પછી તારે કોઈ દુઃખ આવ્યું, હેરાન થયો?
વિડીયો બનાવ્યા પછી મને લાઈફમાં ઘણી બધી પ્રોબ્લેમ થઈ છે અને મારા પરિવારવાળા, હું તો હેરાન થયો પણ મારા પરિવારવાળા હેરાન થયા છે, એના કારણે મારે તમારા ઘરે આવવું પડ્યું.
બરાબર. એના પછી અમે
જય માતાજી મિત્રો, હું છું એસ એમ ઠાકોર અને અમારે અને ગબ્બરભાઈ ઠાકોરને જે વિરોધ ચાલી રહ્યો હતો એ વિરોધનું સમાધાન માટે અમે આવ્યા છીએ ગબ્બરભાઈના ઘરે. એમની માતાની હું માફી માંગવા આવ્યો છું, કારણ કે જે મેં વિડીયો બનાવ્યો એમાં એમના વિશે મેં ખરાબ શબ્દો બોલ્યા અને ઠાકોર સમાજમાં મારા કારણે ઘણા બધા ઝઘડા થયા છે. એટલે એ વાતનું સમાધાનને લઈ અને અમે આવ્યા છીએ એમના ઘરે. તો ગબ્બરભાઈ મને અમુક સવાલો પૂછશે, એના હું જવાબ આપવા તૈયાર છું. તો બોલો ગબ્બરભાઈ.
જે કહે એ અખત માની સોગંદ કે હાસુ કહે?
હું જે કહીશ અખત માની સોગંદ સાચું કહીશ.
હાસુ કહે ને બધું?
સાચું.
બરાબર. વિડીયો બનાવ્યા પછી તારે કોઈ દુઃખ આવ્યું, હેરાન થયો?
વિડીયો બનાવ્યા પછી મને લાઈફમાં ઘણી બધી પ્રોબ્લેમ થઈ છે અને મારા પરિવારવાળા, હું તો હેરાન થયો પણ મારા પરિવારવાળા હેરાન થયા છે, એના કારણે મારે તમારા ઘરે આવવું પડ્યું.
બરાબર. એના પછી અમે
મારી ભૂલ થઈ હતી અને મેં ગબ્બરભાઈ ઉપર જે અપશબ્દો કાઢ્યા એના કારણે હું ગબ્બરભાઈને માફી માંગવા આવ્યો હતો, પણ ગબ્બરભાઈએ ના પાડી છે કે માફી મગાય તો દેવની મગાય, દેવની આગળ આપણે બધા નાના છીએ તો દેવની માફી માગો. તો હું માતાજીની માનતા પૂરી કરું છું અને દેવની માફી માગું છું. અખતમાં બધાનું સારું કરે અને મને પણ માફ કરે એવી હું આશા કરું છું. બરાબર. મારી ભૂલ થઈ હતી અને મેં ગબ્બરભાઈ ઉપર જે અપશબ્દો કાઢ્યા એના કારણે હું ગબ્બરભાઈને માફી માંગવા આવ્યો હતો, પણ ગબ્બરભાઈએ ના પાડી છે કે માફી મગાય તો દેવની મગાય, દેવની આગળ આપણે બધા નાના છીએ તો દેવની માફી માગો. તો હું માતાજીની માનતા પૂરી કરું છું અને દેવની માફી માગું છું. અખતમાં બધાનું સારું કરે અને મને પણ માફ કરે એવી હું આશા કરું છું.
અને આયા મારી જહુના આઈને જાદુ મંતર કરવા મોડ્યા, એ હોય તો જાદુ મંતર હેડા નહીં. એ લેબુ ઊભી બજાર જાય, લેબુ લેરો લે તું જાય.
એટલે હું દેવા મંડળ જાય, લે બોલેરો લે તું જાય. એ દેવો આયો માલા જાળમો, કુંવર મે માલા જાળમો. હા, લેબુ દેવા મંડળ જાય, લેબુ લેરો ને. અને આયા મારી જહુના દેરા આઈને જાદુ મંતર કરવા મોડ્યા. એ હોય તો જાદુ મંતર હેડા નહીં. એ લેબુ ઊભી બજાર જાય, લેબુ લેરો લે તું જાય. એટલે હું દેવા મંડળ જાય, લેબુ લેરો લે તું જાય. એ દેવો આયો માલા જાળમો, કુંવર મે માલા જાળમો. હા, લેબુ દેવા મંડળ જાય, લેબુ લેરો ને.